કઈ કુમાર વિક્રમ કઈ કુમાર મુનિ પ્રયાસ કાગલ રહે
ચાલો મિત્રો, તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ.
સકલ ભાઈ સિયા રામ
અત્યારે મંદિર આવી ગયા છે, તો આજના લાઈવ દર્શન બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
મંગલ ભવન મંગલ હારે, જપ વિચિત્ર ચરાચરી અભિહાર.
અત્યારે આપણે મંદિર આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન આવી પછી આપણે ગાંધી મંદિરે, ધ્યાન મંદિરે, સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો.
સભા કહી મુનિ આય, કરઈ દેવ જો હોય સહાય.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન પછી અહીંથી આપણે સમાધિ મંદિરે અને તેથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
લગાઈ મન ભાવ તાર હોય અતિ મનો. નાથ દેવ કર કરુણ ભરોસા, તો દર્શન કરઈ મંગલ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો આજના લાઈવ દર્શન મિત્રો.
આદિદાય કર કવન ભરોસા, સાદર મન કહું એમ અધા, દેવ દેવ આરતી મુકા.
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
હસી જૈસે કરવ ધરમ મન હે. અસ કહી પ્રભુ અંગ
આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
સમેત ગયે રઘુવા, પ્રથમ પ્રણામ કે સુના. બેઠે પુનિ તટ દર્ભ દશામ, બેઠે પુનિ તટ દર્ભ દશા. વિભીષણ પ્રભુ કહી આય, તાતે
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી સમાધિ મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
જય સિયા રામ જય જય હનુમાન,
તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તેના માટે બાપા સીતારામભાઈ, નવા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. નવા મિત્રોને જણાવ્યું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગ્યાના સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો, સમાધિ મંદિર તરફ જઈએ. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. ઉપર જો તો સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો.
રાવણ કારતી હમે હનુમાન, લક્ષ્મણ વચન બાણ
આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
રામ કહો
કામિનીબેન જોશી, બાબા સીતારામ, Radhe Radhe. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા તો એને જણાવો કે આજે સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકે. મહેશભાઈ, બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
નવા મિત્રો લાઈવમાં જોડાઈ જતા નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો.
ઈ તમે જાતા હોય કે ન જાતા હોય,
તે સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવ્યા, હવે ધ્યાન મંદિરે જઈ રહ્યા છે. તો આ ધ્યાન મંદિરના લાઈવ દર્શન નવા મિત્રોને જાણો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જાણો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
સુગ્રીવ સુમાન કોટિ ઘન કુમાર રામ કૃપા સમેત ચરણ સમાન ચલો.
ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો.
અશ્વ સુના સુવર્ણ દસ કંદન પદમ 18,000 થપબંધ નારવડ કમલ કપિ જોમત હૈ સીતાય રણમાં, જોમત હૈ સીતાય રણમાહી.
બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો તમને જણાવું કે આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
પરમ ક્રોધ સભા સતાય કહી રઘુનાથ સહિત દસ હિમતાય બરે ગુદર બિધાર રહી તરંગ સહજ હંસા હૈ ગ્રહણ સહ
નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે 8 વાગ્યાના સાંજે રોજ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા વિડીયો પણ મૂકીએ છીએ બાપાના, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો.
રામ તેજ બલ બુદ્ધિ વિકુલાવ સહસ્રાક્ષ નામ તાસુ બચન સંસાગર નાગદ પાન કૃપા સુનત બચન બિહલાલ સદાય સાજો સમતાલ સહાય સહજ વિરૂ કર બચન બઢાવ સાદર હું સાવ બતલાવ મુડ મુઠા ઠાકર હી બડા,
પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહીજો. આ છે બાપાનો વડલો, તેમાં જશો વિક્રમભાઈ, બાપા સીતારામ વિક્રમભાઈ.
મુડ મુઠા ઠાકર હી બડા, રૂપ બાળ બુદ્ધિ થાહ મેં અસુર સમીર વિભીષણ દાસ વિજય बहुत કहा જગતા.
તો આમાં બાપાના દર્શન થશે, ધ્યાનથી જશો તો બે આંખ, નાક, મોઢ બધું જ વ્યવસ્થિત બતાવશે.
સુન ખલ બચન બચન હિબા સમય વિચાર કપિતા કા રામાનુજ દહુ જહ પાવ નાથ પ્રકાર દુરાપુરુષા યતિ બામ પવન નહીં
આજના લાઈવ દર્શન મિત્રો બાપાના વડની અંદર. ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
જય સિયા રામ.
આજના લાઈવ દર્શન બાપાના વડની અંદર.
માતન મન નિજાવ નિર્જન ધાન હિત રામ રાગન બાદ કલાન વિષ્ણુ વંદે.
બાબા સીતારામ મિત્ર, જય શ્રી રામ.
સુનત સભાઈ મન મુખ મુસ્કાન કહત પરાકર કહતા દાસ લઘુ તાપસ કર બાગ બિલા, તાપસ કર બાગ બિલાસ.
ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન.
પાર્શ્વનાથ સત્ય સમભાવ સમિજહિ સાડી પ્રકૃતિ અભિમાન.
તો તમે જોઈ શકો મિત્રો કે આજનું વાતાવરણ કેવું છે તે.
સતિ કૌમાર
મંદિરના લાઈવ દર્શન મંડપ નાખેલા છે એટલે સામેથી વ્યવસ્થિત દર્શન નહીં થાય મિત્રો, કેમ કે મંડપ નાખી દીધા છે એટલા માટે.
યદ્યપિ અખિલ
તો આજના લાઈવ દર્શન. જય શ્રી રામ બાબા સીતારામ મિત્રો.
इतना कहा इतना कहा
તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછું ટ્રાફિક છે. તો આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન ગાંધી મંદિર આવી ગયા છે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે આપણી ચેનલમાં સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. રોજ આપણે બાપાના સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે બીજા વીડિયો જોઈ શકો અને સ્ટેટસ પણ જોઈ શકો. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું લાઈવ તો એટલે સુધી રાખીએ મિત્રો.